નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્ય સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર ઓગણીસ, હું આસોદરિયા વિજયભાઈ તમારું સ્વાગત કરું છું. હવે આપણે વાત કરી રહ્યા છીએ માનવ વિકાસ. માનવ વિકાસને જીવનની કઈ કઈ બાબતો સાથે સંબંધ છે? આ પ્રશ્ન અગત્યનો પ્રશ્ન છે દોસ્તો. તો કે ભાઈ, માનવીના જીવનમાં સુખ શાંતિ આવે, માનવીની અંદર અલગ અલગ પ્રકારનું કૌશલ્ય, આવડત અને તાલીમનું નિર્માણ થાય, સાથે સાથે માનવીના રસ, રુચિ અને બુદ્ધિ ક્ષમતામાં વધારો થાય, તો એને કહેવાય છે માનવ વિકાસ. તો માનવ વિકાસ થાય એટલે માનવીના જીવનમાં કઈ કઈ બાબતોમાં પરિવર્તન આવે છે, માનવીના જીવનમાં શું પરિવર્તન આવે છે? તો કે ભાઈ, માનવીની બુદ્ધિ ક્ષમતા વધે છે, રસ અને રુચિ વધે છે, તંદુરસ્તીમાં વધારો થાય છે, માનવી છે એ નિરોગી જીવન જીવે છે, સ્વસ્થ અને દીર્ઘાયુ જીવન જીવે છે. આજે અમેરિકાના લોકોનું સરેરાશ આયુષ્ય, નોર્વેના લોકોનું સરેરાશ આયુષ્ય, ન્યૂઝીલેન્ડના લોકોનું સરેરાશ આયુષ્ય ભારતના લોકોના સરેરાશ આયુષ્ય કરતાં વધારે છે. શા માટે? તો કે ભાઈ, ત્યાં માનવ વિકાસ જોવા મળે છે. એ લોકો પોતે પોતાના આરોગ્યની કાળજી જાતે રાખે છે, ગંદકીનો વ્યવસ્થિત નિકાલ કરે છે, સારો અને પૌષ્ટિક ખોરાક ગ્રહણ કરે છે. તો તંદુરસ્તી, નિરોગીપણું, સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ જીવન જીવવા માટે માનવ વિકાસ જરૂરી છે. માનવ વિકાસ થાય એટલે શિક્ષણ દ્વારા જ્ઞાન પ્રાપ્તિ થાય, વ્યક્તિને જ્ઞાન મેળવવાની એક ભૂખ જાગે. આપણા દિવંગત મહામહિમ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, એના જીવનના અંતિમ શબ્દો કે ભાઈ, માણસે મૃત્યુ સુધી એક વિદ્યાર્થી તરીકે જીવન જીવવું જોઈએ. એનો મતલબ શું થયો? કે માણસે સતત અને સતત જીવનમાં નવું નવું શીખતા જ રહેવું જોઈએ. ડગલે ને પગલે અવલોકન દ્રષ્ટિ, ડગલે ને પગલે નવું નવું જાણતા રહેવું, શીખતા રહેવું, એને કહેવાય છે માનવ વિકાસ. અને માનવ વિકાસ થાય, એ અવલોકન શક્તિ આવે જો શિક્ષણ મળે તો.
અને શિક્ષણ મેળવવાની ભૂખ તો જ જાગે જો જીવનમાં માનવ વિકાસ થયો હોય તો. એટલે માનવ વિકાસ થાય એટલે આર્થિક ઉપાર્જનની તકો મળે. આર્થિક ઉપાર્જન એટલે રોજગારી મેળવવી, આવક પ્રાપ્ત કરવી. માનવ વિકાસ થાય એટલે રોજગારી શોધવા ન જવું પડે, નોકરી શોધવા ન જવું પડે, એ રોજગારી તમને શોધતા શોધતા ઘરે આવે ત્યારે સમજવું કે માનવ વિકાસ થયો છે. એટલે એના ઉદાહરણ આપણા સમાજમાંથી ઘણા બધા મળે છે. સદીના મહાનાયક અમિતાભ બચ્ચનના જીવનનું ઉદાહરણ લો, સચિન તેંડુલકરના જીવન, હું તમને ઉદાહરણ આપું, સચિન તેંડુલકર ને વિનોદ કાંબલી, ભારતીય ક્રિકેટ ટીમના બે મહાન ખેલાડીઓ, બંનેનું એક સાથે ભારતીય ટીમમાં આગમન થોડા વર્ષો પહેલાની વાત છે. પણ વિનોદ કાંબલીને અત્યારે કોઈ યાદ નથી કરતું, ફેંકાઈ ગયેલો વ્યક્તિ, અને સચિનના નામના ડંકા વાગે. બસ આ જ ફરક છે માનવ વિકાસ. વિનોદ કાંબલી ગરીબ પરિવાર, ઝુંપડપટ્ટીમાંથી આવેલો ક્રિકેટર, પણ અઢળક ધન એની પાસે આવ્યું, એ સહન ન કરી શક્યો. એ એ ધન એનો ઉપયોગ કઈ રીતે કરવો એનો એની અંદર આવડત નહોતી, કારણ કે ગરીબીમાંથી આવેલો હતો. ભારતીય ટીમમાં આવ્યો એટલે અઢળક પૈસા એની પાસે આવ્યા, પણ આવકનો ઉપયોગ કઈ રીતે કરવો એ એને આવડતું નહોતું. અને સચિન છે એ શ્રીમંત પરિવારમાંથી આવતો હતો, આવકનો કઈ રીતે ઉપયોગ કરવો એ પેઢી દર પેઢી એને આવડતું હતું. એટલે સચિન સુખી છે અને વિનોદ કાંબલીને ઘર ચલાવવાના અત્યારે ફાંફા છે. માનવ વિકાસથી આટલો જ ફરક પડે છે. એટલે રોજગારી શોધવા જવું પડે તો સમજવું કે માનવ વિકાસ નથી, અને રોજગારી તમને શોધતી આવે તો સમજવું કે માનવ વિકાસ છે. ઊંચું જીવન ધોરણ જીવવા માટે, કુદરતી સંસાધનોનો વ્યવસ્થિત ઉપયોગ કરવા માટે માનવ વિકાસ જરૂરી છે. જ્યાં સુધી પાણીનો કે ખનીજોનો આડેધડ બે બેફામ બગાડ થાય તો સમજવું માનવ વિકાસ નથી. પણ આપણા ઘરની અંદર પાણીનો નળ ખુલ્લો રહી ગયો અને આપણે જાતે બંધ કરી દઈએ, લાઇટ જાતે બંધ કરી દઈએ, જરૂરી નથી અને જાતે બંધ કરી દઈએ તો સમજવું કે માનવ વિકાસ છે. એ ગુણવત્તાસભર જીવન જીવવા માટે, વ્યક્તિગત અને સામાજિક સુરક્ષા મેળવવા માટે માનવ વિકાસ જરૂરી છે. વ્યક્તિ પોતે સુરક્ષિત બને, બીજા ઉપર આધાર નથી રાખવાનો, હું મારું રક્ષણ જાતે કરું તો એ માનવ વિકાસ છે. માનવ અધિકારોનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉપયોગ થાય તો એને કહેવાય છે માનવ વિકાસ. હવે માનવ વિકાસ આંક સાથે સવિસ્તર સમજાવો.
તો કે ભાઈ, માનવ વિકાસ આંકના નિર્દેશકોનો સંયુક્ત રીતે ઉપયોગ કરીને કાઢવામાં આવતો આંક જે છે એને કહેવાય છે માનવ વિકાસ આંક અથવા તો H D I, human development index, એટલે માનવ વિકાસ આંક. માનવ વિકાસ આંકના નિર્દેશકો જે છે એનો સંયુક્ત રીતે ઉપયોગ કરી અને એક આંક તૈયાર કરવામાં આવે છે કે થાઈલેન્ડનો માનવ વિકાસ આંક ઝીરો પોઈન્ટ છસો બ્યાસી, મલેશિયાનો માનવ વિકાસ આંક ઝીરો પોઈન્ટ સાતસો એકસઠ, યુનાઇટેડ સ્ટેટ એટલે અમેરિકા ઝીરો પોઈન્ટ નવસો દસ, નોર્વે ઝીરો પોઈન્ટ નવસો તેતાલીસ. નોર્વે છે આખા વિશ્વની અંદર પહેલા નંબરે છે માનવ વિકાસ આંકની બાબતમાં. ટૂંકમાં માનવ વિકાસ આંક એટલે વિશ્વના એકસો અઠ્યાસી દેશોની અંદર ક્યાં કેટલો માનવ વિકાસ થયો છે એ જાણવા માટે તૈયાર કરવામાં આવેલો આંક એટલે માનવ વિકાસ આંક. તો એના માટે આ નામ તમારે ખાસ ધ્યાન રાખવું પડે. ડૉક્ટર અમર્ત્ય સેન, ભારતના મહાન અર્થશાસ્ત્રી, માનવ વિકાસની વ્યાખ્યા સૌથી પહેલા એણે આપી હતી અને એને નોબેલ પારિતોષિક પણ મળ્યું હતું. તો એની મદદથી ઓગણીસો ને નેવુંની અંદર, હેતુલક્ષી પ્રશ્નો માટે આ ખાસ ધ્યાન રાખજો, અમર્ત્ય સેન અને ઓગણીસો નેવું પ્રથમ માનવ વિકાસ અહેવાલ તૈયાર કરવામાં આવ્યો. તો એ માનવ વિકાસ અહેવાલ જે તૈયાર થાય છે એને કહેવાય છે યુએનડીપી એટલે યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ. તો માનવ વિકાસ આંક તૈયાર કરતી વખતે કયા કયા નિર્દેશકો ધ્યાનમાં રાખવામાં આવે છે, કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવામાં આવે છે, એને જરાક આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ એટલે યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામની અંદર માનવ વિકાસ આંક તૈયાર કરવામાં આવે છે. દુનિયાના કયા દેશની અંદર કેટલો માનવ વિકાસ થયો છે એ દર્શાવતો આંક એટલે માનવ વિકાસ આંક. તો એના માટે ત્રણ બાબતો ધ્યાનમાં રાખવામાં આવે છે. એક છે સરેરાશ આયુષ્ય, શિક્ષણ સંપાદન અને જીવન ધોરણ. દુનિયાના કોઈ પણ દેશની અંદર માનવ વિકાસ આંકની ગણતરી કરવાની હોય, માનવ વિકાસ આંક તૈયાર કરવાનો હોય, ત્યારે આ ત્રણ બાબતો ધ્યાનમાં રાખવામાં આવે છે: સરેરાશ આયુષ્ય, શિક્ષણ સંપાદન અને જીવન ધોરણ. તો આ ત્રણેય નિર્દેશકોને આધારે વિશ્વના કોઈ પણ દેશનો માનવ વિકાસ આંક છે તૈયાર કરવામાં આવતો હતો, પણ એ બે હજાર નવ સુધી. બે હજાર નવ પછી એમાં પરિવર્તન કરવામાં આવ્યું અને બે હજાર દસથી અલગ નિર્દેશકોનો ઉપયોગ કરવામાં આવે છે માનવ વિકાસ આંક તૈયાર કરતી વખતે. એટલે બે હજાર નવ સુધી આ ત્રણ નિર્દેશકોનો ઉપયોગ કરી અને માનવ વિકાસ આંક તૈયાર કરવામાં આવતો હતો. પણ બે હજાર દસ પછી માનવ વિકાસ આંકની ગણતરી કરવાની હોય ત્યારે ત્રણ નવા નિર્દેશકોનો ઉપયોગ કરવામાં આવે છે. એ ત્રણ નવા નિર્દેશકો કયા? તો કે ભાઈ એમાં પહેલી વાત આવે અપેક્ષિત આયુષ્ય આંક, બીજી વાત આવે શિક્ષણ આંક. સૌથી પહેલા આ બે નિર્દેશકોને આપણે જરાક વિગતવાર સમજી લઈએ. અપેક્ષિત આયુષ્ય આંક, લાઈફ એક્સપેક્ટન્સી ઇન્ડેક્સ, એને કહેવાય છે એલ ઈ આઈ. હવે અપેક્ષિત અપેક્ષિત શબ્દ આવે એટલે સમજી લેવાનો કે એનો સમાનાર્થી શબ્દ છે અંદાજિત. કે ભાઈ જે બાળકનો જન્મ થયો એ અંદાજિત કેટલા વર્ષ જીવશે? જે બાળકનો જન્મ થયો છે એ બાળક અંદાજિત કેટલા વર્ષ જીવશે એની એક સરેરાશ કાઢવામાં આવે, એને કહેવાય છે અપેક્ષિત આયુષ્ય આંક. અપેક્ષિત એટલે અંદાજિત. અંદાજિત ભારતનો દરેક નાગરિક સરેરાશ કેટલા વર્ષ જીવશે એ જે આંક તૈયાર કરવામાં આવે છે એને કહેવાય છે અપેક્ષિત આયુષ્ય આંક. તેમાં વિશ્વની અંદર વધુમાં વધુ લોકો ત્યાસી પોઈન્ટ છ વર્ષ અને ઓછામાં ઓછા વીસ વર્ષ તો જીવે જ છે. અને ભારતનો અપેક્ષિત આયુષ્ય આંક અડસઠ વર્ષ, એટલે એનો મતલબ એ થાય કે ભારતનો પ્રત્યેક નાગરિક છે એ સરેરાશ સરેરાશ અડસઠ વર્ષ જીવન જીવે છે. પછી બીજું છે શિક્ષણ આંક. તો શિક્ષણ આંકની અંદર બે પેટા પ્રકાર પડે, શાળાકીય સરેરાશ વર્ષો અને અપેક્ષિત શાળાકીય વર્ષો. હવે આમાં ગડબડી ન થાય ધ્યાન રાખજો. શાળાકીય સરેરાશ વર્ષો તો કે ભાઈ પચીસ વર્ષની પુખ્ત ઉંમરની વ્યક્તિએ શાળામાં કેટલા વર્ષો વિતાવ્યા, કેટલા વર્ષો વિતાવ્યા એટલે આ ભૂતકાળની વાત થઈ. અપેક્ષિત શાળાકીય વર્ષો તો પાંચ વર્ષનું બાળક શાળામાં કેટલા વર્ષો વિતાવશે એટલે આ ભવિષ્યની વાત થઈ. આવી રીતે પણ તમે યાદ રાખી શકો. અપેક્ષિત એટલે મેં તમને કીધું એમ અંદાજિત. પાંચ વર્ષનું બાળક સ્કૂલે જતું થાય તો એ પાંચ વર્ષનું બાળક જે સ્કૂલે જતું થાય એ શાળામાં કેટલા વર્ષ વિતાવશે એ અપેક્ષિત શાળાકીય વર્ષો.
અને પચીસ વર્ષની ઉંમરની વ્યક્તિએ શાળામાં કેટલા વર્ષો વિતાવ્યા, એ પચીસ વર્ષનો થયો ત્યાં સુધીમાં શાળામાં કેટલા વર્ષો વિતાવ્યા એને કહેવાય શાળાકીય સરેરાશ વર્ષો. તેમાં વધુમાં વધુ તેર પોઈન્ટ ત્રણ વર્ષ અને ન્યૂનતમ શૂન્ય વર્ષ. એટલે ઓછામાં ઓછો તો પછી ભણવા જ ન જતો હોય તો શૂન્ય વર્ષ એ નક્કી કરવામાં આવેલ છે. અને ભારતના શાળાકીય સરેરાશ વર્ષ પાંચ પોઈન્ટ ચાર, એટલે પાંચ વર્ષને ચાર મહિના. એનો મતલબ એ થાય કે ભારતની અંદર પચીસ વર્ષની જે પુખ્ત વયની વ્યક્તિઓ છે કે એનાથી પણ વધારે ઉંમરની વ્યક્તિઓ છે એ ઓછામાં ઓછા પાંચ વર્ષને ચાર મહિના શાળામાં વિતાવે છે. હવે પાંચ વર્ષ પાંચ વર્ષે ભણવા બેઠા હોય, પાંચ વર્ષ શાળામાં વિતાવે એટલે દસ. એનો મતલબ એ થાય કે ભારતમાં જે પચીસ વર્ષની પુખ્ત વયની વ્યક્તિઓ છે એ સરેરાશ દસ ધોરણ સુધી તો ભણે જ છે. આનો સીધો મતલબ આવો થાય. તો પાંચ વર્ષનું બાળક એના જીવનના કેટલા વર્ષો શાળામાં વિતાવશે એને કહેવાય અપેક્ષિત શાળાકીય વર્ષો. તો એમાં વધુમાં વધુ અઢાર વર્ષ નક્કી કરવામાં આવ્યા છે અને ન્યૂનતમ તો શૂન્ય વર્ષ જ હોય. અને એ પ્રમાણે ભારતનો અપેક્ષિત શાળાકીય વર્ષોનો આંક છે અગિયાર પોઈન્ટ સાત વર્ષ. કે ભાઈ એવો અંદાજ લગાવવામાં આવે છે કે ભારતમાં જે પાંચ વર્ષના બાળકો છે એ અગિયાર વર્ષ અને સાત મહિના શાળામાં વિતાવશે જ, એટલે લગભગ બાર ધોરણ તો પાસ કરશે જ. એને કહેવાય અપેક્ષિત શાળાકીય વર્ષો. ત્રીજો નિર્દેશક છે આવક આંક. માનવ વિકાસ આંકને માપવા માટેનો આ ત્રીજો નિર્દેશક છે આવક આંક, ઇન્કમ ઇન્ડેક્સ. તો જીવન નિર્વાહના માપન માટે માથાદીઠ કુલ ઘરેલું પેદાશ, gross domestic product per capita, એટલે માથાદીઠ કુલ ઘરેલું પેદાશ એટલે એક વ્યક્તિ દ્વારા એક વર્ષના સમયગાળામાં થતું ઉત્પાદન. ધ્યાન રાખજો, પોઈન્ટ બી નોટેડ મિલોડ. માથાદીઠ કુલ ઘરેલું પેદાશ યાની કે એક વ્યક્તિ દ્વારા એક વર્ષની અંદર થતું કુલ ઉત્પાદન. અને માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક એટલે એક વ્યક્તિને પ્રાપ્ત થતી આવક, એની સાથે એને જોડવામાં આવે છે. તો બે હજાર પંદરમાં ભારતની માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક પાંચ હજાર ચારસો સત્તાણું ડોલર અને માથાદીઠ કુલ ઘરેલું પેદાશ પાંચ હજાર બસો આડત્રીસ ડોલર છે. અને માથાદીઠ આવકની ગણતરી માટે કોઈ પણ દેશની આવકને અમેરિકન ડોલરમાં જ ગણતરી કરવી પડે.
કારણ કે અમેરિકન ડોલર એ આંતરરાષ્ટ્રીય ચલણ છે. વિશ્વના અલગ અલગ દેશો સાથે સરખામણી થાય એના માટે એને ડોલરમાં દર્શાવવામાં આવે છે. એને સમ ખરીદ શક્તિ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ સમ ખરીદ શક્તિ, પર્ચેસિંગ પાવર પ્રાયોરિટી શું છે? સમ ખરીદ શક્તિ તો કે ભાઈ પાંચ કિલો ઘઉં, વ્યવસ્થિત સમજજો, પાંચ કિલો ઘઉં ખરીદવા છે તો પાંચ કિલો ઘઉં ખરીદવા માટે એક ડોલર ચૂકવો, એક ડોલર ચૂકવો, એક જ સેકન્ડ, એક ડોલર ચૂકવો અથવા તો પચાસ રૂપિયા ચૂકવો. પાંચ કિલો ઘઉં ખરીદવાના છે એના માટે એક ડોલર ચૂકવો અથવા પચાસ રૂપિયા ચૂકવો. તો એક ડોલરની ખરીદ શક્તિ અને પચાસ રૂપિયાની ખરીદ શક્તિ સરખી થઈ કહેવાય, એને કહેવાય સમ ખરીદ શક્તિ. ચાલો નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું. Thank you.